પ્રેમ, કરુણા, ત્યાગ અને સેવાનો સંદેશ આપનારા ભગવાન ઈસુની જન્મ જયંતિ નિમિત્તે દેશભરના ચર્ચોમાં આજે રોશની ઝગમગાટ જોવા મળી રહ્યો છે. આજે ખ્રિસ્તી લોકોમાં પણ અનેરો ઉમંગ અને ઉત્સાહ છવાયો છે. આજે પચીસમી ડિસેમ્બરે ખ્રિસ્તી સમુદાય દ્વારા ક્રિસમસ પર્વ એટલે કે નાતાલની ઉજવણી કરવામાં આવી છે. આજે પચીસમી ડિસેમ્બરનો દિવસ એટલે નાતાલ. આજનો દિવસ ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તએ પૃથ્વી પર માનવ જાતિના કલ્યાણ માટે જન્મ લીધો હતો, જેને સમગ્ર વિશ્વમાં પચીસમી ડિસેમ્બર એટલે કે ક્રિસમસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ખાસ કરીને મિની ભારત તરીકે ઓળખાતા surat શહેરના ચોક બજાર ખાતે સીઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે સજાવવામાં આવ્યું છે. ત્યાં વહેલી સવારથી ખ્રિસ્તી સમુદાયની ભીડ જોવા મળી હતી. વર્ષ અઢારસો ચોવીસમાં surat શહેરના ચોક વિસ્તારમાં કેથલિક ચર્ચની સ્થાપના કરાઈ હતી. અહીં આજના દિવસે લલિત સવારે પ્રભુની આરાધના કરી એકબીજાને ક્રિસમસની શુભેચ્છા પાઠવવામાં આવે છે. તો આજના દિવસને ઉજવવા પાછળનું કારણ, પ્રભુ ઈસુ આજના દિવસે પૃથ્વી પર જન્મ લીધો હતો. માનવ જાતિના કલ્યાણ માટે પ્રભુ ઈસુએ જન્મ લીધો હતો, જેથી પચીસમી ડિસેમ્બર ક્રિસમસ એટલે કે નાતાલ તરીકે ઉજવણી કરાય છે.
મારું નામ નતાશા બુંદેલા છે અને આજે સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચના સભ્ય તરીકે હું તમે સૌને મેરી ક્રિસમસ ને નાતાલની શુભેચ્છા પાઠવું છું. અને આજનો દિવસ જે છે એ ખાસ અમે લોકો ક્રિસમસ તરીકે ઉજવીએ છીએ, જે જે કે અમારો પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ તરીકે અમે લોકો એને સેલિબ્રેટ કરીએ છીએ. અને જે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે એ આ દુનિયામાં સૌના તારણના માટે અને
બેન, કયા ચર્ચમાં આપ ઉપસ્થિત છો અને આજે આખા દિવસમાં શું શું કાર્યક્રમો રાખશે, કઈ રીતે પ્રાર્થનાનું આયોજન કરેલું છે અને તમે જે ગીત ગાયા ભગવાનના માટે, શું કહેશો?
ઓકે, આજનો દિવસ જે છે અમે લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મ તરીકે ઉજવીએ છીએ, તમને કીધું એ પ્રમાણે. અને આજે આખો દિવસ ઘણું બધું પબ્લિક અને આજે અમારા પ્રભુ મંદિર છે આખો દિવસ ખુલ્લું રહેશે અને ઘણા બધા સુવાર્તિક લોકો પણ અમારી પાસે અહીંયા ઉપલબ્ધ છે, જે લોકોને અમે લોકો તારણનો સંદેશો, ઈશ્વરના ઈસુ ઈશ્વર પિતાનો જન્મ વિશેની જાણકારી અમે સૌને કહીશું.
સુરતમાં પચીસમી ડિસેમ્બર ક્રિસમસ એટલે કે નાતાલની એકત્રીસમી ડિસેમ્બર થર્ટી ફર્સ્ટ સુધી ખ્રિસ્તી સમુદાય દ્વારા ઉજવણી કરાઈ રહી છે. ત્યારે આજે ક્રિસમસના દિવસે ખ્રિસ્તી સમુદાય એકબીજાને શુભેચ્છાઓ પાઠવી ક્રિસમસ પર્વની ઉજવણી કરી હતી. Bureau report, G twenty four.